નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Bharat Vikas Parishad Visnagar દ્વારા રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા કાર્યક્રમ વિસનગર ખાતે યોજાયો. ભારત વિકાસ પરિષદ વિસનગર શાખા દ્વારા રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા બે હજાર પચીસ સંસ્કૃતિ ભવન, સરદાર પટેલ સ્કૂલ, વિસનગર ખાતે કાર્યક્રમ યોજાઈ ગયો. આ સ્પર્ધામાં વિસનગર તાલુકાની બાર સ્કૂલોએ ભાગ લીધો. આ કાર્યક્રમના સમારોહના અધ્યક્ષ ડોક્ટર નિમેશભાઈ શાહ, મુખ્ય મહેમાન સુભાષભાઈ પટેલ, અતિથિ વિશેષ તરીકે ભદ્રેશભાઈ શાહ, ભાનુપ્રસાદ શાસ્ત્રી તેમજ સુશીલાબેન દેસાઈની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાઈ ગયો. રાષ્ટ્રીય સમૂહ ગાન સ્પર્ધા બે વિભાગમાં યોજાઈ હતી. અ વિભાગમાં પ્રાથમિક સ્કૂલની છ ટીમોના બાળકોએ ભાગ લીધો, જેમાં પ્રથમ સ્થાને એનએસએન ઇન્ટરનેશનલ સ્કૂલ, તૃતીય હેપ્પી ચિલ્ડ્રન સ્કૂલ, તૃતીય લેડીઝ ઇન્ટરનેશનલ સ્કૂલ વિજેતા બની હતી. વિભાગ બમાં માધ્યમિકમાં પાંચ ટીમોએ ભાગ લીધો હતો, જેમાં પ્રથમ નંબરે નવયુગ શિશુ નિકેતન, તૃતીય નંબરે એમ કે વ્યાસ હાઈસ્કૂલ ઉમતા, તૃતીય નંબરે ઇકરા માધ્યમિક લઘુમતી શાળા વિજેતા બની હતી. પ્રકાશભાઈ ગુપ્તા સહ સંયોજક, ધવલભાઈ મોદી પ્રમુખ, ડોક્ટર જયેશકુમાર શુકલ મંત્રી, હર્ષદભાઈ પટેલ મહિલા સંયોજક, હેમાબેન સોની તેમજ શાખાના સભ્યોએ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. શાખાના મંત્રી હર્ષદભાઈ પટેલે આભાર વિધિ કરી કાર્યક્રમને પૂર્ણ કરવામાં આવ્યો.
ભારત વિકાસ પરિષદ દ્વારા આજે રાષ્ટ્રનું નિર્માણ નિમિત્તે ભારત વિકાસ પરિષદ વિસનગર લગભગ નવ વર્ષ, નવમું વર્ષ થયું. આજે એમ જોવા જઈએ તો નવનો આંક એટલે પૂર્ણાંક કહેવાય. માં માતાજીના સ્વરૂપો નવ ગણાય. એક વ્યક્તિત્વ નિર્માણ કરવું હોય તો માના ઉદરમાં પણ નવ વર્ણને આપણે વેટ કરવી પડે છે. એવી જ રીતે ભારત વિકાસ પરિષદના આજે નવ વર્ષ પૂર્ણ થતા હોય અને સરસ મજાની રાષ્ટ્ર સમૂહ જ્ઞાન ગીતની જે સ્પર્ધાઓ છે એની અંદર સરસ મજાનું આયોજન અને વિકા ભારત વિકાસ પરિષદ હંમેશા ભારતમાં વ્યક્તિત્વનું નિર્માણ કઈ રીતે થાય અને એમાં ભારત વિકાસ પરિષદનો એક ઉમદા એક વિચાર છે કે હકીકતમાં સાચું જો રાષ્ટ્ર નિર્માણ કરવું હોય તો નાના નાના ભૂલકાઓ દ્વારા, બાળકો દ્વારા સાચું નિર્માણ કરવામાં આવે છે. બાળકોની અંદર જો વ્યક્તિત્વનું જાગરણ કરવામાં આવશે તો એ આખા રાષ્ટ્રનું વ્યક્તિત્વ નિર્માણ થઈ શકશે એવું ધ્યેયથી આવી સ્પર્ધાઓ હંમેશા ભારત વિકાસ પરિષદ જેટલી બી સ્પર્ધાઓ કરે છે એની પાછળ હંમેશા રાષ્ટ્ર નિર્માણનો જ ધ્યેય હોય છે એવું મારું ખુદનું માનવું છે. ભારત વિકાસ વિકાસ પરિષદના જે હોદ્દેદારો છે પ્રમુખ શ્રી ડૉક્ટર શુકલ સાહેબ તથા અનેક એમની જે ટીમ છે, બહુ ઉત્સાહી અને બહુ દિલથી રાષ્ટ્ર નિર્માણના કાર્યની અંદર પોતાનું જીવનને વ્યતીત કરે છે એવું મને ખુદને અનુભવ થયેલા છે. હું નવ વર્ષથી આ કાર્યનો સાક્ષી છું અને ભગવાન પ્રેરણા કરે હંમેશા હું એમને મારે થતો બનતો રાષ્ટ્ર નિર્માણના કાર્યોની અંદર ભારત વિકાસ પરિષદ સાથે રહી અને સાથ, સહકાર અને સહયોગ આપવાની તક મળે એ જ અભ્યર્થના.
આજે આ ભારત વિકાસ પરિષદનો એક રાષ્ટ્રીય સમુદાય સ્પર્ધાનો કાર્યક્રમ, બાળકોની અંદર ઉત્તમ એમનું ઘડતર કરવું, જીવનના આદર્શો, જીવનના મૂલ્યો અને રાષ્ટ્રીય ચારિત્ર્ય પેદા કરી અને વ્યક્તિ નિર્માણ થકી રાષ્ટ્ર નિર્માણ કરવાનું કાર્ય આ ભારત વિકાસ પરિષદની મારી સંસ્થાએ આજે આરંભ્યું છે. અને એની અંદર અત્યારે હાલ ફાઇનલની અંદર બાર સ્કૂલોની ટીમો, એટલે કે છ માધ્યમિકની અને છ પ્રાઇમરીની સ્કૂલો ભાગ લીધો છે. આના થકી બાળકોની અંદર અત્યારથી જ રાષ્ટ્રીય ચારિત્ર્યના પાઠ ભણાવી અને એમને રાષ્ટ્રના અદના નાગરિક બનાવવાનું કાર્ય એ ભારત વિકાસ પરિષદનું છે. આ દરેકે દરેક અલગ અલગ સ્કૂલોમાંથી એ બાળકો અહીં આવ્યા છે, એમના પ્રિન્સિપાલ અને ટીચર સાથે, અને એના થકી આ લોકો દરેકે દરેક અલગ અલગ સ્કૂલની અંદર ઇન્ટર કોમ્પિટિશન થઈ અને પછી છેલ્લે આટલી સ્કૂલોમાં ફાઇનલ થશે. અને શિલ્ડ આપીશું અને એમને ઇનામો પણ લાવ્યા છીએ, ઇનામો પણ આપીશું અને દરેક પાર્ટિસિપન્ટને સર્ટિફિકેટ પણ આપીશું અને શ્રેષ્ઠ હશે તો એને શ્રેષ્ઠ ઇનામ મળશે અને પણ સહભાગી હશે તો સહભાગીને પણ ઇનામ તો મળશે જ. દરેકને આશ્વાસન ઇનામો પણ અમે રાખેલા છે. આજના કાર્યક્રમની અંદર અમારા નિમેશભાઈ શાહ, કે જેઓ નેતાજી તરીકે પ્રખ્યાત છે, સુભાષભાઈ જે વીજીઆર બુલિયન એ, પછી ભાવેશભાઈ એ શ્રીજી બુલિયન, એમની સાથે સાથે ગાયત્રી બિલ્ડર મનીષભાઈ પટેલ, ગાયત્રી ઉપાસક આશીર્વચન આપવા માટે આવ્યા હતા સુશીલાબેન યોગેશભાઈ દેસાઈ, અને એમની સાથે ભાનુસ્વામી મહારાજ કે જેઓ ગુરુકુળના એ મેનેજમેન્ટ મેનેજમેન્ટ કરે છે. આ સર્વે અને એની સાથે અમારા અધ્યક્ષ શ્રી દિલીપભાઈ, ટ્રસ્ટના અધ્યક્ષ દિલીપભાઈ અને ડોક્ટર નિખિલભાઈ ઠક્કર સાહેબ અને અમારા મંત્રી.